ભારતીય જનતા પાર્ટીના સંગઠન પર્વ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના 19 ઇલેક્શન વોર્ડ પૈકી 18 ઇલેક્શન વોર્ડના પ્રમુખોની જાહેરાત કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીના સંગઠન પર્વ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના 19 ઇલેક્શન વોર્ડ પૈકી 18 ઇલેક્શન વોર્ડના પ્રમુખોની જાહેરાત આજે મહાનગર ચૂંટણી અધિકારી કુશળસિંહ પઢેરિયા દ્વારા કરવામાં આવી હતી, જેમાં ઇલેક્શન વોર્ડ નંબર 2માં હરીશ શર્મા, ઇલેક્શન વોર્ડ નંબર 3માં દુષ્યંતસિંહ જાડેજા, વોર્ડ નંબર 4માં પ્રતિક જેઠવા, વોર્ડ નંબર 5માં મનોજ શાહ, વોર્ડ નંબર 6માં પ્રવીણ ભરવાડ, વોર્ડ નંબર 7માં ગૌરવકુમાર દેસાઈ, વોર્ડ નંબર 8માં વિપુલ બારોટ, વોર્ડ નંબર 9માં લખધીરસિંહ ઝાલા, વોર્ડ નંબર 10માં અક્ષય પટેલ, વોર્ડ નંબર 11માં ભાર્ગવ રાવળ, વોર્ડ નંબર 12માં હાર્દિક પટેલ, વોર્ડ નંબર 13માં કુણાલ સોનાલકર, વોર્ડ નંબર 14માં ચેતન દરજી, વોર્ડ નંબર 15માં ઋષભ કામદાર વોર્ડ નંબર પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ઇલેક્શન વોર્ડ નંબર 16ના પ્રમુખ તરીકે ફરી એકવાર નરેશ રબારીને રિપીટ કરવામાં આવ્યા છે, તો ઇલેક્શન વોર્ડ નંબર 17માં સંજય સોલંકી, વોર્ડ નંબર 18માં કુણાલ જોશી અને વોર્ડ નંબર 19માં કમલેશ પાટણવાડિયાને ભારતીય જનતા પાર્ટીએ વોર્ડ પ્રમુખ બનાવ્યા છે. આ વખતે વોર્ડ પ્રમુખોમાં મોટાભાગના પ્રમુખો યુવા છે, જે પાર્ટીની નવી રણનીતિ મુજબ છે.
આજનો દિવસ એ શ્રદ્ધેય અટલજીના જન્મજયંતિનો દિવસ છે. શ્રદ્ધેય અટલજીની આખા દેશમાં જ્યારે 100મી જન્મ શતાબ્દી મનાવવામાં આવી રહી છે, ત્યારે 21મી સદીના એક એવા રાજનેતા જેમને સ્ટેટમેન્ટ તરીકે આખા દુનિયામાં ઓળખાય છે, એક મોટા ગજાના કવિ, એક મોટા ગજાના લેખક અને જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીને સિંચનાર એવા શ્રદ્ધેય અટલજીનો આજે જન્મદિવસ છે, ત્યારે વડોદરા શહેર માટે ખૂબ જ આનંદનો દિવસ છે કે આજના દિવસે જ બધા જ વોર્ડના વોર્ડ પ્રમુખોની જાહેરાત થઈ છે. અને જ્યારે અમે એવું કહેતા હોઈએ છીએ કે ભારતીય જનતા પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી છે, ત્યારે આજે તમામ યુવાન કાર્યકર્તાઓને જવાબદારી સોંપવામાં આવી છે અને પાર્ટીના તમામ નેતાઓ અને સિનિયર કાર્યકર્તાઓ સાથે રહીને જેમને આ જવાબદારી સોંપવા તમામ યુવા વોર્ડ પ્રમુખોને સાથે રાખીને આગામી દિવસોમાં પાર્ટીના જે કાર્યક્રમો આવશે અને પાર્ટી જે આદેશ આપશે એ બધું જ કરવા અમે બધા કટિબદ્ધ છીએ.
પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ, એમની બી લાગણી હતી કે સમગ્ર ગુજરાતમાં 45 વર્ષથી નાની ઉંમરના વોર્ડ પ્રમુખોને સક્રિય રાજનીતિમાં તક આપવામાં આવે અને પહેલીવાર આ પ્રયોગ કર્યો. મને કહેતા આનંદ થાય છે કે પ્રયોગ અત્યારે તો એકદમ સફળ થયો છે. જ્યાં જ્યાં શહેર અને જિલ્લાઓમાં, મહાનગર અને જિલ્લાઓમાં નામોની નિમણૂક કરવામાં આવી છે, બધા જ નામો 45 વર્ષ કરતાં નાની ઉંમરના છે. વડોદરા શહેરની વાત કરીએ તો 19 ઇલેક્શન વોર્ડમાંથી બીજા નંબરના વોર્ડથી માંડીને 19 નંબરના વોર્ડ સુધી જે કોઈ પણ કાર્યકર્તાઓ હતા, જે 45 વર્ષની નાની ઉંમરના છે, જે લોકો સક્રિય છે, જે કોઈને કોઈ જવાબદારીમાં ભૂતકાળમાં રહ્યા છે, આવા લોકોને તક આપવામાં આવી છે. નવી જે સમગ્ર ટીમ છે 2 નંબરથી 19 નંબર સુધીના વોર્ડની, એ સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જે નવી જવાબદારીમાં આવ્યા છે, આવનારા 3 વર્ષ 4 વર્ષ સુધીની એમનો જે સમયગાળો છે, એ સમયગાળા દરમિયાનમાં પોતાના વોર્ડમાં એ ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધારે, આવનારા સમયમાં જ્યારે ચૂંટણી આવે ત્યાં ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના બધા જ ઉમેદવારો વિજયી બને એની ચિંતા કરે, એ પાર્ટીને એમની પાસે અપેક્ષા છે. અને ફરી એક વખત આ સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ત્યારે આજે નવા પ્રમુખો શહેર ભાજપના નવા નમો કમલમ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના વડોદરા મહાનગરના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ તેમજ રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ સાથે મહામંત્રીઓને મળી તેમની શુભેચ્છાઓ સ્વીકારી હતી.
vadodara શહેર અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહે મારા ઉપર વિશ્વાસ મૂકીને જે જવાબદારી મને સોંપી છે એમાં હું જરૂર ખરો ઉતરીશ. અગાઉમાં પણ એ જ રીતે મહામંત્રીની પણ જવાબદારી આપી હતી અને અત્યારે જ્યારે મારા ઉપર જ્યારે ખરેખર વિશ્વાસ મૂકીને મને જે પ્રમુખ બનાવવા માટેની જવાબદારી આપી છે એમાં હું જરૂર ખરો ઉતરીશ.
આવનારા સમયમાં પૂરેપૂરી કોશિશ કરીશું કે એમને જે અમારા પર વિશ્વાસ મૂક્યો એના પર પૂરેપૂરો ન્યાય આપી શકીએ અને એમને જે જવાબદારી સોંપી છે એના પર પૂરેપૂરું કામકાજ કરી સારી રીતે આગળ વધી શકીએ અને પાર્ટીનું સંગઠન મજબૂત બનાવી શકીએ, એના માટેનું અમારી પૂરેપૂરી કોશિશ રહેશે.
બહુ જ ખુશ છે અને સારી રીતે જે તક આપી છે એને નિભાવીશું. ખૂબ સરસ રીતે જે આગેવાનોના મેસેજ હશે એ પ્રમાણે ચાલીશું.
સંગઠનને કાર્યકર્તા હર હંમેશ બધા સાથે જ હોઈએ છીએ, કોઈ અલગ છે જ નહીં. પાર્ટી એક જ છે, સંગઠનને કાર્યકર્તા બધા એક જ છે. ચૂંટાયેલી પાર્ટી બી એક છે, સંગઠન બી અમે જોડે સાથે જઈશું.
ખૂબ જ ખુશ છું અને કહેવાય કે મોદીજીએ આજ આ વખતે જે યુવાઓ પર કહેવાય કે સ્પેશિયલી એક જવાબદારીને અમને લાયક સમજ્યા અને પાર્ટીની જવાબદારી વોર્ડ પ્રમુખ તરીકેની અમને સોંપવા માટે અમને એ લાયક સમજવા બદલ પાર્ટી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી તથા પાર્ટી સુપ્રીમો, શહેર અધ્યક્ષ, સંગઠન સર્વેનો દિલથી આભાર વ્યક્ત કરું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.